નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આજે કપાસની આવક કેટલી થઈ, કપાસના ભાવમાં આજે લાભ પાસમ પછી યાર્ડ ખુલતાની સાથે કેવા રહ્યા, ભાવમાં કેટલો સુધારો કે ઘટાડો થયો, સાથે જ આગામી સમયમાં ભાવ કેવા રહેશે અને ગુજરાતના તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના બજારની વાત કરીએ તો હાલ બોટાદની અંદર જે ખેડૂતોનું આંદોલન થયું તેમાં ખેડૂતોના વિરોધ જ નિર્ણય લયા અને કેટલા બધા 60થી લઈને 70 નિર્દોષ ખેડૂતોને જેલમાં બંધ કરવામાં આવ્યા. તે છતાં પણ ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય ન આવ્યો અને કપાસનું બજાર હતું ત્યાં ને ત્યાં અટકેલું રહ્યું. હાલ આજની વાત કરીએ તો લાભ પાસમ પછી યાર્ડ ખુલતાની સાથે કપાસના ભાવમાં કોઈ મોટો સુધારો નહોતો. પ્રતિમણે કપાસમાં 10થી લઈને 20 રૂપિયા વધ્યા હતા. જો કે આવકની વાત કરીએ તો એક સપ્તાહ યાર્ડ બંધ હોવાના કારણે આજે કપાસની આવકો પણ મોટી માત્રામાં થઈ હતી, જેમાં આખા ગુજરાતભરની મળીને 2થી લઈને 2.5 લાખ મણનો કપાસ આવ્યો હતો. સામે હાલ અત્યારે માવઠાના કારણે અનેક વિસ્તારોમાં વરસાદ પણ છૂટાછવાયા પડી રહ્યા છે, જેથી કપાસમાં ભેજનું પ્રમાણ વધતા કપાસને ફરી નીચા ભાવ કરવામાં આવે તેવી પણ શક્યતાઓ દેખાય છે. તે છતાં પણ સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં કોઈ પણ નિર્ણય લેવામાં આવતો નથી. આયાત ડ્યુટી ફ્રી છે, વાયદા બજાર બંધ છે અને હવે આગામી સમયમાં નિકાસ વેપારોને પણ ડ્યુટી લગાડેલી છે, જેના કારણે નિકાસો પણ થતી નથી. આયાત ફ્રી હોવાના કારણે મોટી માત્રામાં આયાતો થઈ રહી છે અને સાથે જ હાલ અત્યારે ભેજનું પ્રમાણ વધતા કપાસના ભાવમાં સતત ભાવ નીચા બોલાઈ રહ્યા છે. આજની વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1400થી હરાજીના કામકાજો ચાલુ થતા હતા અને 1500થી લઈને 1560-70 સુધીના ભાવ બોલાતા હતા. જ્યારે ગામડે બેઠે વાત કરીએ તો ગામડે બેઠા કપાસના ભાવ 1400થી લઈને 1460 રૂપિયા સુધીના ઓફર થતા હતા. ત્યારે હવે આગામી સમયમાં કપાસ બજારને ક્યારે ટેકો મળશે તેની વાત કરીએ તો કપાસ બજારમાં જ્યારે વાયદા બજાર શરૂ થાય, ઉપરાંત નિકાસ વેપારોને સારા થાય અને આયાત ડ્યુટી ઉપર ફરી આયાત ડ્યુટી લગાડે ત્યારે જ બજારને ટેકો મળી શકશે. હવે આ સરકાર ક્યારે ખેડૂતોના હિતમાં નિર્ણય કરે તે જોવાનું છે. જ્યારે હવે આપણે વાયદા બજારની પણ ટૂંકમાં વાત કરીએ તો હાલ અત્યારે વાયદા બજાર તેની ક્વોલિટી મુજબ ન્યુયોર્ક કોટન વાયદો 65.30 ડોલરે છે, જ્યારે એમસીએક્સ વાયદાના કોઈ ડેટા મળતા નથી અને હજી આગામી એક મહિના પૂરતો વાયદો બંધ રહે તેવી પણ હાલ સમાચાર મળી રહ્યા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.